આપણા અત્યારના કુટુંબોમાં જે આપણે વાતો સાંભળીએ છીએ એ પહેલાંના કુટુંબોમાં કેમ નહોતી સાંભળવા મળતી? તમે અત્યારે જાણો છો કે ભારતની અંદર ખૂબ બધી ચર્ચાઓ થઈ રહી છે મેન્ટલ હેલ્થ માટે થઈને. ડિપ્રેશનની વાત થાય છે, એન્ઝાયટીની વાત થાય છે, સ્ટ્રેસની વાત થાય છે. તો 10 રૂપિયાના પગારમાં 15-16 જણાનો પરિવાર ચલાવતા મારા દાદાને નહીં ડિપ્રેશન આવતું હોય, નહીં એન્ઝાયટી થતી હોય, નહીં સ્ટ્રેસ આવતો હોય? શું કરતા હશે એ લોકો એ વખતે? તો પહેલાં કેમ એવું છે કે આ શબ્દો જ હવે શોધાયા છે, જે આ શબ્દો પહેલાં નહોતા? ના, ચિંતા અને દબાણ ને તણાવ ને આ બધા શબ્દો તો હતા, તો કેમ નહોતું થતું? એટલા માટે નહોતું થતું કારણ કે આખું કુટુંબ ભેગું થઈને સાથે રહેતું હતું. એટલે ઘરમાં બધાની વચ્ચે ચિંતા વહેંચાઈ જતી હતી, સ્ટ્રેસ વહેંચાઈ જતો હતો, એકલતા વહેંચાઈ જતી હતી. હવે આપણે ઝઘડો કરીને એકલતા લઈએ છીએ. I want my space. You fight for the loneliness that eventually is going to bite you. અને એ જ ઝઘડો કરીએ છીએ એને કારણે થઈને ધીરે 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 મારે જે સ્પેસ જોઈએ છે એમાં માણસ એટલો બધો એકલો થઈ જાય છે કે પછી એણે બંધ કરેલા દરવાજા ખોલતા એને શરમ આવે છે, ખચકાટ થાય છે. પછી એમ થાય છે કે મેં જ કીધું હતું કે મારે મારા કુટુંબની વાતમાં વચ્ચે નહીં પડવાનું, હું ને મારું ફેમિલી ને હું ને મારું આમ ને હું ને મારું કામ ને, એમાંથી હવે કેવી રીતે મોટા ભાઈને જઈને કહું કે હું મૂંઝવણમાં છું? એમાં કેવી રીતે હું મારા જેઠાણીને જઈને કહું કે હવે મારાથી નથી થતું, મને તકલીફ પડે છે? એ જે દરવાજા બંધ કરી દઈએ છીએ ને આપણે, એ પછી આપણને ફરીથી ખોલતા નથી આવડતા. અને એટલા માટે આ બધી તકલીફો થાય છે. કુટુંબ જેટલું મોટું, હમણાં હું મારી આજ અહીંયા ઘાટકોપરમાં મારી બેન રહે છે, તો હું એને ત્યાં ગઈ. મને ખબર જ નહોતી કે આજે એના ઘરનું વાસ્તુ છે. તો એ લોકોનું ઘર પેલું રીડેવલપમેન્ટમાં નવું બન્યું હતું, એની અંદર ઘર બન્યું. તો કે ના, નાનકડું ઘર છે. મેં કીધું આ નાનકડું ઘર છે, આ બે બેડરૂમના ઘરની અંદર તો આપણે બધા જ્યારે ઉનાળાના વેકેશનમાં 15-16 જણા બધા કઝિન્સ ભેગા થઈને સાથે રહેતા હતા ને આડી અવળી આડી અવળી આડી અવળી પથારીમાં બધા ગોઠવાઈ જતા હતા અને પથારી ઠેકી ઠેકીને જતા હતા, બે બે અઢી અઢી મહિના એવી રીતે સાથે રહેતા હતા. અને આજે અમે જેટલી વાર બધા ભેગા બેસીએ છીએ ને ત્યારે કહે છે કે એવો સમય જે હતો ને હવે નથી. હવે બધા પાસે પોતપોતાના બે બે બેડરૂમના અને ત્રણ ત્રણ બેડરૂમના અને પાંચ પાંચ બેડરૂમના ઘર છે, પણ ઘરમાં રહેશે કોણ? મહેમાન આવશે ત્યારે ગમશે કેવી રીતે? ઘરમાં એટલા ગાદલા છે કે 15 જણા આવે તો સુવડાવી શકીએ? એવું, હા, એવું બધું છે જ નહીં હવે, કારણ કે આપણી અપેક્ષા જ નથી ને. આપણને એમ જ છે કે આવે તો માણસ તો એક દિવસ માટે આવે તો પોતાનું કરીને જ આવે ને, કે ક્યાં રહેશે. એવું એવું કીધા વગર આવી ગયા, એવા કેવા જણાવ્યું નહીં. અરે બે રોટલી ખાશો કે ત્રણ રોટલી ખાશો અત્યારથી અમને કહી દો. અરે કેમ પણ, અમારે ત્યાં તો એક એક બે બે જણા આરામથી ભળી જતા હતા, ના ભળે તો એના માટે ફરીથી રસોઈ થતી હતી અને બહુ આનંદથી બધા ભેગા થઈને રસોઈ કરતા હતા. તો એ બધો સમય ક્યાં જતો રહ્યો? કારણ કે આપણને બધા ભેગા થાય એની અંદર પણ સ્ટ્રેસ લાગવા માંડ્યો, બીજા માટે કંઈ કરવું પડશે એની અંદર પણ સ્ટ્રેસ લાગવા માંડ્યો. Why? Because we are all busy proving something કે તમે આવ્યા ત્યારે જોયું, અમે તમને આવી રીતે રાખ્યા.
તમને મજા પડી એવી રીતે તમે રાખ્યા. તમારી પાસે જેટલી જગ્યા હતી એટલે તમે રાખ્યા ને એ જગ્યા ઘરની જગ્યા નથી, એ જગ્યા મનની જગ્યા છે. કે ગમતા ને વહાલાને સ્વજનો માટે તો ઘરમાં જગ્યા હોય જ, કરવી ના પડે, એ તો ગોઠવાઈ જાય, એને ગોઠવવા ના પડે. જ્યારે આ બધું બદલાય ત્યારે એની સાથે સ્ટ્રેસ ને પ્રોબ્લેમ્સ ને આ બધું આવે. So the more you have people, the richer that you are. સૌથી વધારે મોટી અમીરી જિંદગીની અંદર શું છે? કે તમે માણસો કમાયા છે. તમારી તકલીફમાં કોઈ માણસ આવીને ઊભા રહે છે, કેટલા માણસ ઊભા રહે છે ને એ તમારી કમાણી છે. પેલા બાયપાસવાળા દાદા જે કહે છે ને કે કેટલા લોકો બહાર આવ્યા છે, એ પોતાની કમાણી ચેક કરે છે કે મેં એટલા લોકો કમાવ્યા છે કે મારા માટે આવીને ઊભા રહે છે. તો that becomes a very important address for happiness.